Ahmedabad ના કાઉન્સિલરો હવે બીઆરટીએસમાં મફત મુસાફરી કરશે. ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં શહેરના તમામ એટલે કે 192 કાઉન્સિલરને બીઆરટીએસના પાસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો. કોર્પોરેશનનું કહેવું છે કે મહિલા કાઉન્સિલરોની માગણી હતી, તેમજ બોર્ડ મિટિંગ વખતે કોર્પોરેશનમાં પાર્કિંગની સમસ્યા સર્જાઈ છે. આ બાબતે જોતા પાસ આપવાનો નિર્ણય કરાયો છે. મહાનગરપાલિકાએ પાસ આપવાનો નિર્ણય તો કર્યો છે, પણ કેટલા કોર્પોરેટર બીઆરટીએસમાં મુસાફરી કરશે તે એક પ્રશ્ન છે. ગાડીઓમાં ફરવા ટેવાયેલા કોર્પોરેટર્સને બીઆરટીએસની મુસાફરી માફક આવશે તે સવાલ પણ મહત્વનો છે.
192 ચાલુ કાઉન્સિલરોને ચાલુ ટર્મ દરમિયાન બીઆરટીએસમાં મફત મુસાફરી કરી શકે એનો આવનાર દિવસમાં કાર્ડ આપવામાં આવશે અને આ 192 કાઉન્સિલરો જ્યાં સુધી કાઉન્સિલર હોય ત્યાં સુધી બીઆરટીએસમાં મુસાફરી મફત.